રાજકોટનો ટીઆરપી ગેમિંગ ઝોનનો કાંડ પણ આ ભ્રષ્ટાચારના પાપના કારણે બોટ ઉંધી પડીને હરણી કાંડ થયો વડોદરામાં એમના પાપના કારણે અને મોરબીનો કાંડ પણ આમના પાપના કારણે અને નવું આ બ્રિજ કોલેપ્સ થયો પાચતી વધારે વાહનો ખાપક્યા અને અત્યાર સુધીના સમાચાર પ્રમાણે લગભગ પાચેક લોકોના મૃત્યુ થયા છે આ મૃત્યુ નથી આ હત્યા છે ભ્રષ્ટાચારના પાપના કારણે થયેલા ખૂન જેમાં અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મોટા ભાગના પ્રકરણમાં સંડોવાયેલા હોય છે થોડાક દિવસ પૂરતી

એવા સત્તાધારી પક્ષ બે માણસોના નામ નક્કી કરે અને વિપક્ષ બે માણસોના નામ નક્કી કરે એવા ચાર પાંચ નોન કરપ્ટ સારા અધિકારીઓની તપાસ ટીમ જોડે તમે ઇન્વેસ્ટિગેશન કરાવો કોઈના જીવનની તમને કઈ વેલ્યુ છે કે કેમ એમ મોરબીમાં દોઢસો લોકો મરી ગયા ભરતું થઈ ગયા ટીઆરપીની આગમાં છવ્વીસ અઠ્યાવીસ લોકો હરનીકાંડમાં માસુમ બાળકો મરી ગયા એક પ્રકરણમાં એક પણ કેસમાં તમે ન્યાય જ ના આપો આવું આપણું ગુજરાત કઈ રીતે ચાલે એટલે આ પ્રકરણ હું માગણી કરું છું કે તાત્કાલિક રાજ્યની સરકાર રાહત માટે જે પણ કરવાનું છે જે લોકોનો બચાવ કરવાનો એને માટે પેલા ટીમો બધી છોડે કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ અપીલ કરું છું એ પણ મોટી સંખ્યામાં દોડી જાય શક્ય તમામ મદદ કરે પણ રાજ્યની સરકારને આ મુદ્દે આપણે છટકવા દેવી જોઈએ નહીં હું રાજકોટ અગ્નિકાંડના મુદ્દે અઠ્યાવીસ દિવસ એક ધારું રાત દિવસ લડ્યો છું બરાબર અમને ઓળખી ગયો છું